નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો ચાલો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે ફરીશું Nursery માં. સૌપ્રથમ આ Nurseryનું લોકેશન હું તમને જણાવી દઉં. Vadodara થી સત્તર કિલોમીટરના અંતરે Nandesari ચોકડી આવેલી છે. તો દોસ્તો, તમને આ રોડ સાઈડ ઉપર Nursery જોવા મળશે. Nurseryનું નામ છે ગુજરાત રોઝેસ Nursery. તો આજની વિડીયોમાં હું તમને સંપૂર્ણ ઇન્ફોર્મેશન Plant વિશે જણાવીશ અને સાથે Plantની કિંમત શું છે તે પણ હું તમારી સાથે શેર કરીશ. તો દોસ્તો, આજે આપણે એવા Plant વિશે વાત કરીશું જે તમે સાયડામાં ઉગાડી શકો છો, એટલે કે તમારી પાસે બાલ્કની હોય અથવા તો સાયડાવાળો એવો વિસ્તાર હોય જ્યાં તમે આ બધા Plant રોપી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાના ખૂબસૂરત Plant રાખવામાં આવેલા છે. તો ચાલો દોસ્તો, અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીશું મની Plant વિશે, જે તમને દરેક ઘરની અંદર જોવા મળતી હશે. આ Plant તમને માત્ર દસ રૂપિયાની અંદર મળવાનો છે, અન્યથા તમે આની કટિંગ આસાનીથી ગ્રોથ કરાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો વેરીગેટેડ પાનવાળી મની પ્લાન્ટની વેરાયટી. અહીંયા તમે જોઈ શકો છો દેશી મની પ્લાન્ટની વેરાયટી. આગળના Plant વિશે આપણે વાત કરીએ ને તો તે ખૂબ જ સુંદર અને દેખાવમાં આકર્ષક તમને લાગશે, કારણ કે તેના પાનનો કલર તમને લાલ કલરમાં જોવા મળશે, જેનું નામ છે પોઇન્સેટિયા. આ પ્લાન્ટની ખાસિયત એ છે કે જ્યારે નવા પાન હોય ત્યારે લાલ હોય અને જેમ જૂના થાય તેમ લીલા થઈ જાય. તો દોસ્તો, આ Plant તમને માત્ર Nurseryમાં પચાસ રૂપિયામાં જોવા મળશે. આ પ્લાન્ટનું નામ છે કલંચો. કલંચો પ્લાન્ટની અંદર તમને નાના નાના ફૂલ ખીલતા જોવા મળશે, તે પણ ગુચ્છાની અંદર. કલંચોની અંદર ઘણા બધા કલર તમને જોવા મળશે, જેમ કે કેસરી, પીળો, પિંક, લાલ અને સફેદ. ગુલાબી પણ કલંચો પ્લાન્ટની અંદર તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર એગ્લોનિમાની વેરાયટી, જે તમે આની પત્તી જોવામાં તમને ખૂબ જ સુંદર લાગશે. પાનની વચ્ચેની સાઈડ ઉપર લીલો અને આછો પીળો કલર તમને જોવા મળશે અને સાથે પાનની બોર્ડર તમે ગુલાબી કલરની અંદર જોઈ શકો છો. જ્યારે શિયાળાનો સમય હશે ને તો તમને આની પત્તી આખી પિંક કલરની અંદર જોવા મળશે. તો દોસ્તો, આ Plant તમને Nurseryમાં માત્ર સો રૂપિયામાં ઉપલબ્ધ થશે. અહીંયા તમે જોઈ શકો છો એરિકા પામ. આ પણ ખૂબ જ સરસ અને ડેકોરેટ Plant છે અને ઘણા બધા લોકો આ પ્લાન્ટને પોતાના ઘરની અંદર લગાડતા હોય છે.
કારણ કે આ ખૂબ જ અદ્ભુત અને દેખાવમાં ખૂબ જ સુંદર લાગતો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો ક્રિસમસનો Plant, જેને એરોકેરિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો દસ ઇંચના પ્લાસ્ટિકના કાળા Pot ની અંદર લાગેલો આ ક્રિસમસનો Plant ખૂબ જ અદ્ભુત દેખાઈ રહ્યો છે. તો દોસ્તો, આની કિંમત માત્ર અઢીસો રૂપિયા છે. જો તમે પ્લાસ્ટિકની થેલીમાં લેશો તો તમને ઓછા ભાવની અંદર ક્રિસમસનો Plant જોવા મળશે. તે માત્ર પચાસ રૂપિયામાં તમને મળી જશે. આ બધા એવા Plant છે જે તમે છાંયડાવાળી જગ્યામાં રોપી શકો છો અને આ બધા પ્લાન્ટને પાણી પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં જોઈતું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો રબરનો Plant. તો દોસ્તો, આ Plant તમને માત્ર સો રૂપિયામાં ઉપલબ્ધ થશે. તો આગળના Plant વિશે આપણે વાત કરીએ તો આ પ્લાન્ટનું નામ છે ગોલ્ડન થુજા, જે મોરપંખી જેવો દેખાય છે. તો દોસ્તો, આ Plant માત્ર તમને ત્રણસો રૂપિયામાં મળશે. આ પ્લાન્ટનું નામ છે સ્નેક Plant. સ્નેક પ્લાન્ટમાંથી તમે ઘણા બધા Plant બનાવી શકો છો. આની પત્તી કટિંગ કરીને તમે તેને ગ્રોથ કરી શકો છો, અન્યથા આની અંદરથી નાના નાના બેબી Plant નીકળતા હોય છે તો તેને અલગ કરીને પણ લગાડી શકો છો. આ ખૂબ જ સુંદર Plant તમે જોઈ શકો છો, ડોટ ડોટ પત્તી ઉપર બનેલું છે. આ પ્લાન્ટનું નામ છે ડ્રેસિના. ડ્રેસિના પ્લાન્ટની અંદર તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે, જેની સ્ટાર્ટિંગ કિંમત તમને પચાસ રૂપિયાથી જોવા મળશે. જેમ Plant વધારે મોટો હશે તો કિંમત પણ વધારે હશે. આ પણ એક અંદરની સાઈડ ઉપર લીલો કલર અને પાનની બોર્ડર તમે જોઈ શકો છો પીળા કલરની અંદર. આ પણ તમને માત્ર ચાલીસથી પચાસ રૂપિયાની અંદર નાની થેલીમાં લાગેલો Plant મળી જશે. તો ચાલો દોસ્તો, આગળના Plant વિશે વાત કરીએ તે પહેલાં હું તમને જણાવી દઉં, આ બધા પ્લાન્ટને પાણી ક્યારે આપવું? જ્યારે તમે કુંડામાં લગાડ્યો હોય અને ઉપરની માટી સુકાયેલી જોવા મળે ત્યારે જ તમારે આ પ્લાન્ટની અંદર પાણી આપવું. આ બધા પ્લાન્ટને તમે એકથી બે કલાક સુધીનો તડકો બતાવી શકો છો. વધારે તડકામાં રાખવાથી પાન બળી જશે અને Plant દેખાવમાં સુંદર લાગશે નહીં. તો તમે આ બધા પ્લાન્ટને એકથી બે કલાકનો કાં તો ત્રણ કલાકનો તડકો બતાવી શકો છો. તો ચાલો દોસ્તો, આગળના Plant વિશે આપણે વાત કરીએ. ડ્રેસિના પ્લાન્ટની ચોથી વેરાયટી તમે જોઈ શકો છો, પત્તાની બોર્ડર લાલ કલરમાં બનેલી છે અને અંદરનો જે ભાગ છે તે લીલા કલરની અંદર તમે જોઈ શકો છો. આપણે આગળના Plant વિશે વાત કરીએ જેનું નામ છે સોંગ ઓફ ઇન્ડિયા. તો આ પણ એક પોપ્યુલર Plant છે અને પત્તી તમે જોઈ શકો છો કેટલી સુંદર દેખાવમાં નજર આવે છે. અંદરની સાઈડ ઉપર લીલો અને બહારની જે બોર્ડર તમે જોઈ શકો છો તે પીળા કલરની અંદર રાખેલ છે. આ બધા એવા Plant છે જે તમે વર્ષની અંદર એક વખત ત્રણથી ચાર મુઠ્ઠી ખાતર આપી દો તો આખું વર્ષ તમારે કાંઈ આની અંદર દેખભાલ કરવાની જરૂર જ પડતી નથી. આ સોંગ ઓફ ઇન્ડિયાનો Plant તમને માત્ર પચાસ રૂપિયાની અંદર મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો ક્રોટનનો Plant. ક્રોટનના Plant તમને Nursery માંથી માત્ર વીસથી ત્રીસ રૂપિયાની અંદર નાનો Plant મળી જશે. ક્રોટનની અંદર તમે જોઈ શકો છો આ એક અલગ પ્રકારની વેરાયટી છે. આના પાન પણ તમે જોઈ શકો છો, દેખાવમાં ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. એક જ પાનની અંદર ઘણા બધા કલર તમે જોઈ શકો છો. જેમ પત્તા જૂના થાય તેનો રંગ પણ બદલાતો હોય છે. તો દોસ્તો, ચોમાસાની સિઝન આવવાની છે અને તમને એમ થતું હોય કે મારા ઘરે પણ એક નાનકડું ગાર્ડન હોય તો આ બધા Plant લાવીને તમે ગ્રોથ કરાવી શકો છો. સ્ટાર્ટિંગમાં તમે એવા Plant લાવો જે વીસથી પચાસ રૂપિયાની અંદર હોય, જે તમે આસાનીથી ગ્રોથ કરાવી શકો એવા Plant લાવો. અહીંયા તમે જોઈ શકો છો ડ્રેસિંગાની એક અલગ પ્રકારની વેરાયટી. આના પત્તા તમને પિંક કલરની અંદર જોવા મળશે. આ Plant તમને ગાર્ડનમાં ઘણી બધી જગ્યા પર જોવા મળશે. આની કટિંગ લાવીને પણ તમે લગાડી શકો છો. આની કટિંગ પણ સરસ રીતે ગ્રોથ થતી હોય છે. ક્રોટનની કટિંગ પણ આસાનીથી ગ્રોથ થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો જે જે Plant. ગાર્ડનની શરૂઆત તમે મની Plant દ્વારા પણ કરી શકો છો, જે તમને આજુબાજુના ઘરની અંદર જોવા મળશે. તેની કટિંગ પણ તમે લાવીને લગાડી શકો છો. તે પણ સરસ મજાનો Plant હોય છે. તેની વેલ ખૂબ જ ઝડપથી ચોમાસાની સિઝનમાં વધતી હોય છે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આ બધા Plant તમને પસંદ આવ્યા હોય, મારી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.